નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો લખન ઠાકોર. ઘણા સમય પછી મારું સોંગ આવી રહ્યું છે, જેમાં મેં ગાયું છે અને અમારે લેડીઝ સિંગરમાં કિંજલ ઠાકોર સમોડાએ, અને આ ગીતને જેને લખ્યું છે એવા મારા ખાસ અને પરમ મિત્ર, હાલ જે અમારી ગાડીનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે, ટીનાજી ઠાકોર વાયડ. અમારે સાથે છે રોનક ઠાકોર, એમના પપ્પા અમારે પોપટજી ઠાકોર. તો ટૂંક જ સમયમાં અમારું ખૂબ સરસ અને એક સામાજિક સોંગ આવી રહ્યું છે, જેનું નામ છે ગોમલડો. તો અમારા સોંગને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટીનાજીએ ખૂબ સરસ ગીતો પહેલાં લખ્યા છે, ઘણા બધા એમના ફેમસ ગીતો છે, અને મને પણ આ વખતે મને જોઈને અને મારા અવાજને જોઈને અમારા ટીનાજીએ ખૂબ સરસ મજાનું એક ગીત આપ્યું છે. ત્યારે હું અને સમસ્ત અમારી ટીમ અમારા ટીનાજીનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરે છે, કારણ કે અમુક ગીત અમુક સિંગરને મળતા હોય છે, એટલે ટીનાજીનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you, જય માતાજી.